ભાવનગરના સિહોર તાલુકામાં આવેલી એક ખાનગી હોસ્પિટલમાં ગંભીર હાલતમાં ઈજાગ્રસ્ત એક મહિલાને ત્રણ લોકો સારવાર માટે લઈ આવ્યા હતા. એ દરમિયાન ઇમરજન્સી વિભાગમાં મહિલાની સારવાર ચાલતી હતી ત્યારે ડોક્ટરે મહિલાની સાથે આવેલા ત્રણ લોકોને ચપ્પલ બહાર કાઢવાનું કહેતા જ તેઓ એકદમ ઉશ્કેરાઈ ગયા હતા અને ડોક્ટરને મન ફાવે એમ અપશબ્દો બોલી તેમના પર હુમલો કર્યો હતો. જે સમગ્ર ઘટના હોસ્પિટલમાં લાગેલા સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. ત્રણેય શખ્સે હોસ્પિટલમાં તોડફોડ કરી હતી. દવા તથા સાધનોને પછાડી આશરે પાંચ હજાર રૂપિયાનું નુકસાન કર્યું હતું. એ બાદ દર્દીને લઈને કારમાં ચાલ્યા ગયા હતા. જો કે જતા જતા પણ ધમકી આપતા ગયા કે જો હવે પછી ક્યારે ચપ્પલ કાઢવાનું કહ્યું તો જાનથી મારી નાખીશું. મહિલા દર્દીની સારવાર કરાવ્યા વગર જ આ ત્રણેય લોકો તેને લઈને ત્યાંથી પરત જતા રહ્યા હતા. આ સમગ્ર ઘટના હોસ્પિટલમાં લાગેલા સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. આથી ડોક્ટર જલદીપસિંહ ગોહિલે સિહોર પોલીસ સ્ટેશનમાં સ્કોડા કારમાં આવેલા ત્રણ અજાણ્યા શખ્સ સામે ફરિયાદ નોંધાવી હતી. આ મામલે ભાવનગર ઇન્ડિયન મેડિકલ એસોસિએશન પણ લાલઘુમ થયું છે. ભવિષ્યમાં આવો બનાવ ન બને અને તબીબોની સુરક્ષા જળવાઈ રહે એ માટે હુમલાખોર વિરુદ્ધ તાકીદે કડક પગલાં લેવા માટે ભાવનગર જિલ્લાના એસપી ડોક્ટર હર્ષદ પટેલને લેખિતમાં રજૂઆત કરવા આવી હતી.